બ્રેક બાદ ફરીથી સ્વાગત. Gandhinagar માં આ વર્ષે પણ વણઝારા સમાજ દ્વારા પરંપરાગત રીતે હોળીની ઉજવણી કરવામાં આવી, જેમાં પૂર્વ આઈપીએસ D G Vanzara જોડાયા હતા અને તલવારબાજી કરી હતી. વણઝારા સમાજે ઉત્સાહપૂર્વક ગીત સંગીતના તાલ સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરી. આ પ્રસંગે ડીજી વણઝારાએ તલવાર પણ ફેરવી હતી. સૌ કોઈએ એકબીજાને ધૂળેટીની શુભકામના પાઠવી. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા મલ્હાર જોડાયા છે. જી મલ્હાર, વણઝારા સમાજ દ્વારા અનોખી રીતે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને ડીજે ડીજી વણઝારાએ તલવાર ફેરવી હતી, ત્યારે કેવી પરિસ્થિતિ હતી ત્યાં અને શું માહોલ છે?
જી, ચોક્કસથી Gandhinagar સેક્ટર ત્રણની અંદર દર વખતે વર્ષની જેમ આ વર્ષે પણ વણઝારા પરિવાર વતી વણઝારા સમાજનું એક જે છે પારંપરિક નૃત્ય અને હોળીના ઉજવણી કરવામાં આવતી હોય છે. આપ જોઈ શકો છો કે અત્યારે મહિલાઓ હાથની અંદર લાકડી લઈને નૃત્ય કરી રહી છે, એટલે કે સીધી રીતે જે વર્ષોથી ચાલી આવતી વણઝારા સમાજની જે પરંપરા છે તે પરંપરા અહીંયા આગળ જોવા મળી રહી છે. સાથોસાથ ડીજી વણઝારાના જે ભાઈ છે કેજી વણઝારા, તેઓ પણ અત્યારે હાથમાં તલવાર લઈને જે છે તે નૃત્ય કરી રહ્યા છે. સીધી રીતે આપ જોઈ શકો છો કે જે રીતે અત્યારે ડીજી વણઝારાના ભાઈ નાના જે છે કેજી વણઝારા, તેઓ પણ અત્યારે નૃત્ય કરી રહ્યા છે. એટલે કે કહી શકાય છે કે સીધી રીતે કે વણઝારા સમાજ દ્વારા જે હોળીનું દર વર્ષે જે આયોજન કરવામાં આવતું હોય છે તે આયોજન અત્યારે અહીંયા આગળ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. મહત્વની વાત એ છે કે અહીંયા આગળ બંને ભાઈઓ અત્યારે આપ જોઈ શકો છો કે બંને ભાઈઓ દ્વારા અત્યારે જે રીતે હાથમાં તલવાર લઈને પારંપરિક જે નૃત્ય છે વણઝારા સમાજનું વણઝારા સમાજનું જે નૃત્ય છે તે અત્યારે અહીંયા આગળ પ્રદર્શિત કરવામાં આવતું હોય છે. બીજી બાજુ આપણી સાથે વાત કરવા માટે ઉપસ્થિત છે રાજ્યના સિનિયર પૂર્વ પ્રધાન રમણભાઈ વોરા. રમણભાઈ સાહેબ, જે રીતે વણઝારા સાહેબના નિવાસસ્થાને જે આયોજન કરવામાં આવ્યું છે, આપ પણ અતિથિ અહીંયા આગળ બન્યા છો, આપ પણ અહીંયા હાજર રહ્યા છો, શું કહેશો, કેવા પ્રકારનું આયોજન થઈ રહ્યું છે?
આપણે બધા જાણીએ છીએ તેમ પાનખરની ઋતુ પૂરી થઈ, વસંત આવી, નવા પર્ણકુટરો ફૂટ્યા અને કેસુડો એની સોળે કલાએ ખીલ્યો છે. આજે હોળી અને ધૂળેટીનો તહેવાર. હોળી એટલે રંગોનો તહેવાર અને આજે સમગ્ર ગુજરાત અને વિશ્વભરના લોકો હોળીનો તહેવાર ઉજવે છે. વણઝારા સમાજ દર વર્ષે વિશેષ કરીને સાબરકાંઠા જિલ્લાના લોકો Gandhinagar ખાતે પોતાના નિવાસસ્થાને આ હોળીનું પર્વ, ધૂળેટીનું પર્વ ઉજવે છે. એમાં અનેક વખત હું પણ સામેલ થયું છું. આજે જ્યારે આ લોકો હોળીના પર્વમાં પોતાની જાતને ભૂલીને, સર્વસ્વમાં દુઃખ ભૂલીને જ્યારે એક રંગે આનંદ અને ઉત્સાહ કરી રહ્યા છે, ત્યારે કેસુડાના ફૂલની જેમ સમગ્ર ગુજરાત અને દેશભરમાં, સમગ્ર હિન્દુસ્તાનભરમાં આગામી દિવસોમાં કેસરીઓ લહેરાય એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ચોક્કસથી આ હતા રાજ્યના પૂર્વ પ્રધાન અને વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરા, જેઓ સ્પષ્ટપણે વાત કરી હતી કે આવનારા દિવસોની અંદર લોકો, સમગ્ર દેશ જે છે એ હોળીના રંગમાં રંગાઈ જાય તે પ્રકારની વાત કરી હતી. સાથોસાથ લોકોનું જીવન પણ જે છે એ રંગીન બની રહે, હોળીની જેમ સદા મહેકતું રહે તે પ્રકારની પણ વાત કરી હતી.
જી મલ્હાર, બિલકુલ, ધૂળેટી સામાન્ય રીતે રંગોનો તહેવાર છે અને રંગોથી જ ઉજવવામાં આવે છે, પરંતુ વણઝારા સમાજ દ્વારા તલવારની અનોખી પરંપરા કહી શકાય. આપ જોડાયા, સમગ્ર માહિતી આપી એ બદલ આપનો આભાર. તો વણઝારા સમાજ દ્વારા અનોખી પરંપરાને આગળ વધારવામાં આવી રહી છે. ડીજી વણઝારાએ પણ તલવારબાજી કરી હતી. તલવારો ફેરવી ધૂળેની ધૂળેટીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે રંગોથી, કલર્સથી ધોળી હોળી ધૂળેટીની ઉજવણી થતી હોય.